દર્શક મિત્રો, આજે મૈયારી ગામની અંદર એક ગલું ભોજનનું આયોજન અમારે અઠવાડિયે ને અઠવાડિયે હોય. મૈયારી ગામમાં પૂર હોય, વરસાદ હોય, એટલે અમારા યુવક મંડળ છે, અમારા મૈયારીના યુવાનો જે ગલું ભોજનનું આયોજન કરે છે. એટલે અમારા મૈયારીના શોકમંડ આજે ગલ્લુ ભોજનનું આયોજન છે. તો દર્શક મિત્રો, જે અમારા યુવાનો છે મૈયારી ગામના, અત્યારે ગલ્લુ ભોજન ચાલુ છે. અમારા યુવાનો હીરો બનાવે. આજે જે ગલ્લુ ભોજનનું આયોજન છે, તમને હું બતાવું. અમારા યુવાન મિત્રો જે ગલ્લુ ભોજન તૈયાર કરે છે અને આ હીરો તૈયાર થઈ ગયો છે એક ઘાણ, એ અમારા યુવાન મિત્રો જે આયોજન કરે છે. અને ગમે એવું પૂર હોય, એક એક હિમમાં અમારી હિમો છે, લગભગ ત્રીસ હિમ છે. એમાં દરેક હિમમાં જે ત્રણ હિમ આઠ આઠ કિલોમીટર થાય છે, પટ્ટી, ઘેડિયા, રણીહિયું. એમાં જો વરસાદ હોય ને પૂર હોય તો હાલીને જવાનું, નહીંતર મોટરસાઇકલ ઉપર એક એક યુવાન પોતાના બાઇક લઈ અને કૂતરાઓને હિમની અંદર નાખવા જાય છે. તો અત્યારે જે ગલ્લુ ભોજનનું આયોજન છે, દરેક હેરીમાં, દરેક હિમની અંદર, અને એક પણ હેરી બાકી નથી રહેતી. દરેક હિમની અંદર કોઈ પણ કૂતર્યું ભૂખ્યું ન રહેવું જોઈએ. આ અમારા સ્વયંસેવકો છે અને અમારા સંતોની ભૂમિ છે, જે મેરુ બાપા, હન્યા બાપા, મેરામણ બાપા જે કૂતરાઓની સેવા કરી છે, એ વારસો આજે અમારા મૈયારીના યુવાનોને જાળવી રાખ્યો.
તો દર્શક મિત્રો, અઠવાડિયે અને અઠવાડિયે જે ગલ્લુ ભોજનનું આયોજન કરે છે, તો આ ગલ્લુ ભોજનમાં અત્યારની યુવા જનરેશન, યુવાનો કે જે વ્યસનને રવાડે યુવા જનરેશન છે, પણ અમારા મૈયારી ગામના યુવાનો જે એક સેવાકીય પ્રવૃત્તિ જાળવી રાખી છે. ધન્યવાદ છે આ યુવાનોને. તો જો અત્યારે ડોલ્યું ભરાઈ ગયું છે, બીજો ઘાણ તૈયાર થાય છે. દર્શક મિત્રો, જે આ યુવાનો એક સેવાકીય પ્રવૃત્તિ કરે છે, તો એવા જ એક યુવાન ભનુભાઈ પરમારને આપણે મળીએ કે પોતાના સ્વમુખેથી જે અમારા ગલ્લુ ભોજનને જે આહાર પૂરો પાડે છે એના વિશે. ભનુભાઈ, આ તમે દર વર્ષે આ આયોજન કરો છો?
જ્યારે આ ચોમાસાની ઋતુ આવે ને ત્યારે ગલું ભોજન માટે આ બધાય અમારા મૈયારીના છોકરાઓ બધાય ગ્રુપ આખું બનાવી અને સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને આ બધા છોકરા નિસ્વાર્થ ભાવે સેવા કરે છે.
વાહ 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 વાહ
આમાં કોઈ જાતનો કોઈ છોકરાને સ્વાર્થ નથી.
વાહ
આ બધા છોકરા છે ને ગલું ભોજન માટે નિસ્વાર્થપણે કામ કરે છે, એટલે અમારા બધા આ ગ્રુપને હિસાબે આ અમે પ્રવૃત્તિ ચાલુ રાખીએ છીએ.
વાહ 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 વાહ. હા ભનુભાઈ, જે તમે ગલ્લુ ભોજનનું આયોજન કરો બરાબર, તો જે પૂર આવ્યું હોય અને ગામને ફરી વળ્યું હોય પૂર અને ચોમાસું હોય તો કેવી રીતે તમે જાઓ?
હા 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 હા. જો પૂર આવે એ પછી પાણી ઉતરી જાય એ પછી બધાય રસ્તા આખી હિમના જેટલા હોય ને એટલા બધાય છોકરા મોટરસાઇકલ લઈ અને હીરો, લાડવા, ચોખા ગરવાળા એ બધું તૈયાર કરી અને બધી હિમમાં આખા કૂતરાને જ્યાં જ્યાં કૂતરા હોય આખા ગામમાં ત્યાં પૂરા નાખી આવે. આ બધાય યુવાનોની મદદથી આ સેવાકીય પ્રવૃત્તિ ચાલુ છે.
તો ભનાભાઈ, પૂર ઉતરી જાય એટલે તમે મોટરસાઇકલ લઈને લાડવાને જે કંઈ હીરો કે હોય ચોખા નાખવા, પૂર હોય તો?
પૂર હોય તો આ બધા સેવાભાવી છોકરા છે એ જીવના જોખમે કડે કડે પાણીમાં ઉતરી અને બધી હિમમાં જ્યાં ઉસાણવાળી જગ્યા હોય, જ્યાં કૂતરા રહેતા હોય ત્યાં હીરો ગલું ભોજન પુગાડી આવે.
વાહ વાહ વાહ. તો ભનાભાઈ, જે આ તમે પ્રવૃત્તિ કરો છો ગલ્લુ ભોજનની, તો એ ગલ્લુ ભોજન કોઈ વ્યક્તિગત કરે કે કોઈ સામાજિક?
નહીં કોઈ વ્યક્તિગત જ, આ બધા છોકરા બધા ફંડફાળો કરી અને ગામના લોકો આમાં ફંડફાળો અમુક લોકો આપે તો એ બધા રૂપિયા એકત્ર કરી આ સમૂહમાં બધા યુવાનો અને આ બધું કાર્ય કરે છે.
વાહ વાહ
માલ આપી દે, માલ લઈ લે.
વાહ વાહ.
તો દર્શક મિત્રો, જે અમારા સેવાકીય પ્રવૃત્તિ કરતા ભનુભાઈ પરમારે જે વાત કરી કે એક સામૂહિક કાર્ય છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે કોઈને કાંઈ દેવું હોય એ દઈ શકે. અને અઠવાડિયે અને અઠવાડિયે આ ગલું ભોજન યુવાન મિત્રો કરાવે છે. તો ખૂબ ખૂબ આભાર ભનાભાઈ. તો દર્શક મિત્રો, બીજો ઘાણ પર તૈયાર થવા આવ્યો છે અમારા મયારીના યુવાનોનો, જે ગલું ભોજન માટે બીજો ઘાણ પર તૈયાર થવા આવ્યો છે. અને કંધે કંધા મિલાવી અને અમારા જે મયારીના યુવાનો છે, ધન્યવાદ છે. જે આ યુવાનો છે ખડે પગે રહી અને અઠવાડિયામાં એકવાર ગલું ભોજન કરે છે, કરાવે છે અને નિઃસ્વાર્થ ભાવે, કે જે કોઈને કાંઈ સ્વાર્થ નથી, છતાં જે કૂતરાઓને ગલું ભોજનનો જો બીજો ઘાણ તૈયાર થઈ ગયો છે અમારા યુવાન મિત્રોએ. આ અમારા કે કે છે, કે કે ઓડેદરા, જેની પાંચસો રૂપિયા આજે આ ગલું ભોજનમાં આપ્યા છે. તો આજે આપણે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, હૈણ્યું આથમ્યું હાલાર દેહમાં અર્જન ઘાયલનું દસમી પેઢી એવા કેહવભાઈ પરમાર એ પણ આજે ગલું ભોજનના ઓલામાં કાર્યમાં ખૂબ સેવા આપે છે. તો કેહવભાઈ, આ તમે દર વર્ષે
હા, દર વર્ષે બનાવીએ.
હા અને આ ફાળો કરીને કે
જેને આપવા એ આપે જાય, ફારો બારો નથી કરતા.
જેને જે કાંઈ દેવું હોય, હા વાહ વાહ,
દેવું એ દે જાય. આ આવે ફારો કરવા નથી નીકળતા, કામમાં નહીં.
કાંઈ ગામમાં કાંઈ ફાળો.
આ આવે ને દે જાય. કોઈને માલ દેવો હોય તો છૂટ, કોઈને ઘી દેવો હોય તો છૂટ, કોઈને લોટ દેવો હોય તો છૂટ.
તો દર્શક મિત્રો, જે કેહવભાઈ પરમારે વાત કરી કે જે યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કોઈ ફાળો કરવા જતા નથી, પણ જેને કાંઈ દેવું હોય એ અહીં ગલું ભોજન બનાવતા હોય ત્યાં આવી અને દઈ જાય. તો કહેવભાઈ, જે તમે આ ગલું ભોજનનું આયોજન કરો એ સિવાય આડે દિવસે તમે
આવો. હા, આડે દી અમે જાય તરખાઈને ખારે નાખવા કાયમ માટે દઈલી રોટલા ઘેર ઘેરથી માગી ને કોઈને દેવું હોય તો કોથીરીઓ લીધી ના.
હા રોટલા હા હા દુકાને,
આજ આ ગાંઠિયાની પંખીને નાખીએ અમે.
બરાબર, વાહ વાહ.
તો
દીપડી જેવા કોઈ દે તો અમે લીધી દે દસ રૂપિયાના વીસ રૂપિયાના, એટલે અમે દાખલો કરી દઈએ ને પરખાઈને કારે કાયમી નાખવા જવાનું દહીં બે ટાણા.
હા હા વાહ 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 વાહ. તો દર્શક મિત્રો, જે કેહવભાઈ અને જે કે કે ઓડેદરાએ વાત કરી કે ઘરે ઘરેથી આડે દિવસે ડેઈલી રોટલા માગી અને કૂતરાઓને ચાર ચાર પાંચ પાંચ કિલોમીટર હાલીને અથવા મોટરસાઇકલમાં જાય અને દુકાનેથી ગાંઠિયા છે, બિસ્કીટ એ કાંઈ લઈને પણ અમારા દર્શક મિત્રો ગલું ભોજન કરાવવા જાય છે.
પાણી ભરી લ્યો, પાણી.